વિસાવદર કમોસમી વરસાદના કારણે થયેલ નુકશાનનું વળતર આપવા બાબતે ભારતીય કિસાન સંઘ વિસાવદર દ્વારા મામલતદારને આપ્યું આવેદનપત્ર. આજરોજ ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા દ્વારા મુખ્યમંત્રી શ્રીને મામલતદાર શ્રી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ કમોસમી વરસાદ માવઠાના લીધે જગતના તાત ખેડૂતોને ખેતી પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે, જેનો સર્વે કરવામાં આવે અને નુકસાનીનું વળતર આપવામાં આવે. તેમજ ખેતી પાક વરસાદના કારણે અમુક વિસ્તારોમાં અમુક અંશે ડેમેજ થયો હોય, જે ખરીદીમાં ડેમેજના ધોરણો થોડા અપ રાખી ખેત પેદાશોની ખરીદી થાય તે જરૂરી હોય અને ટેકાના ભાવે સમયસર ખરીદી શરૂ કરવામાં આવે. ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા પ્રમુખ જેપી હિરાણી, વિસાવદર તાલુકાના સર્વ ખેડૂત ભાઈઓ તેમજ જયેશભાઈ વઘાસિયા, મનસુખભાઈ હિરપરા, રાજકારણી આગેવાનો નરેન્દ્રભાઈ કોટીલા સાહેબ, ભરતભાઈ કોટડિયા, અતુલભાઈ ભાયાણી, અનિલભાઈ સરપંચ તેમજ ખેડૂત ભાઈઓ નામી અનામી બધા સાથે મળીને આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવેલ છે.
જય જય જવાન, જય કિસાન. હું ભારતીય કિસાન સંઘ પ્રમુખ, વિસાવદર તાલુકા. આજ રોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું હતું, જે ખેડૂતને આ ત્રણ દિવસ ત્યાં અતિવૃષ્ટિ થઈ છે, એ બાબતે સરકારે થોડું ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી છે. વળતર આપવા બાબત એવી અમારી નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.